હાલો,
બોલો બોલો ભાઈ.
મજામાં ભાઈ?
સારું છે.
હા, રેકોર્ડિંગ કરજો જરા.
કેમ, હું હતું?
કરો કરો.
હું હતું પણ બોલો.
હવે ઓલો ભરતભાઈ તમારી ડિબેટ સાંભળી ને, ભરતભાઈ એમ કહેતો હતો ને ઓલો ઠાકોર છે એ બરોબર બોલે. હવે એમ કે ઠાકોર નો એક વિડીયો મગાવી દે. હવે વિડીયો ઠાકોર નો નહીં આવે.
ઠાકોર?
ઓલો ઠાકોર ની વાત કરતો હતો ને, જે જીતી લીલેશ બોલતા હતા, એ કે એવી રીતે જ બોલે છે.
હા,
તો હવે કે ઠાકોર ને વિડીયો મગાવી દે ને,
ક્યાં ઠાકોર ની વાત કરો છો?
જે રામ વિશે ભગવાન વિશે બોલે ને એનો તો વાત કરતો ભરતભાઈ.
પણ હું ઠાકોર ને ઓળખતો નથી, એમાં હવે એને ક્યાં કહેવાય?
હા, પણ એ વાત કરતા હતા ને, ભરતભાઈ વાત કરતા હતા.
હા, એ ભરતભાઈ વાત કઈક કરતા હતા, ઠાકોર ઠાકોર કોણ ઠાકોર હોય કોને?
હા, હવે એક વિડીયો મગાવી દે એનો, ભરતભાઈ એનો ઠાકોર નો.
હા, પણ એને એટલે કઈક ચેનલ લઈ નહોતી, કઈક બંધ થઈ ગઈ.
બરાબર. હા, પણ હવે એમ કે વિડીયો મગાવી દે.
હા
બરાબર. એને મેં એફઆઈ કરતા હતા અમે.
હા, કોની સામે?
એ ઠાકોર અમે એ ગઈઠું માણસ છે, 60 વર્ષનો છે.
ઠીક ઠીક ઠીક. આ ઓલા ભાઈ, હું મને નામે નહીં આવડે. અરે ભાઈ, કઈક
હા, એ ઠાકોર છે.
ઈ કઈક ઓલા રામ ભગવાન ની ઈ કઈક એની રીતે કઈક વાતો કર.
હા હા, હનુમાન નો બોલતા હતા ને.
હા, ઈ કઈક હનુમાનજી નો.
એટલે પછી સાહેબ રબારી સાહેબ હતા, એટલે એને કીધું કે ભાઈ, એને સરપંચના ગામના ફોન કર્યો કે ભાઈ ગઈઠું માણસ છે, રોગો રોગો આ ધક્કા ખાતો થઈ જાય, ડાય ઢોકરી ખાવી પડશે અંદર.
હા હા હમ હા
તો એને એમ કીધું કે અમે તમે આ તહેવાર જવા દો, હવે વિડીયા નહીં બનાવે, જે વિડીયા છે ડિલીટ થાય.
હા, બરાબર.
બરોબર. એટલે સાહેબ એમ કીધું ભાઈ તમે તહેવાર જવા દો, આપણે એફઆઈઆર કરવી ને તમે કહો તો અમે એફઆઈઆર લઈ લે.
હા
રબારી સાહેબ જ છે એ પાટણના, પાટણ બાજુના.
હા હા હા
બરોબર. તો એ આપણે એનું માન રાખ્યું કે આપણે 2-3 દી જાળવી જઈએ.
હા
એટલે આ ભરતભાઈ કહેતો હતો ને
હમ.
કે રામ ને કૃષ્ણ તમારે ઘેર રાખો, અમારે ઘેર જ છે, તમારે ઘેર નથી, તમે નગીન ગાય નથી ધોતા એને કઈ. બરોબર. એટલે તમારે ઘેર નો આવે.
સાંભળો મેરામણભાઈ, સાંભળો હું.
સાંભળો સાંભળો, મારી વાત સાંભળો ને, તમે ગાય નથી ધોતા અંગીન, પાછા એમ કહો કે અમે આમ સહી ને અમે આમ સહી.
હા હમ હમ
બરોબર. હું સોખો કેવા વાળો છું કે તમે કાયદેસર વાત કરતા હતા, તમારી કઈ ભૂલ નહોતી.
હા હા.
એટલે એને કહી દો ભાઈ તું અંગીન ગાય નથી ધોતો, રોગો રોગો ટેકા લેમાં અને ટેકા લેવામાં પાછો હલવાઈ જાય તું.
જો મેરામણભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
હમ
મારામાં હું આ એકેય વ્યક્તિને હું ઓળખતો હોઉં નહીં, એ તો તમને ખબર છે.
હમ હા, ને એમ કે ભાઈ તમારા જે બાબા સાહેબ છે ને, સાંભળો સાંભળો, હા ભાઈ 2 મિનિટ સાંભળો, તમારા જે બાબા સાહેબ છે ને ભગવાન, અમારા રામકૃષ્ણ ભગવાન અમારા બાપ છે.
આ પછી સાંભળો, પેલા મને સાંભળો તમે મેરામણભાઈ. હા, એલા ભાઈ, હવે તમે હજી વાત આખી સમજ્યા નથી.
હમ
હું માણસોને મારામાં જે જે કાંઈ ફોન આવે હું કઈ રીતે સમજાવું છું, તમે ઈ પેલા મને સમજો છો, હું એમ તમને કહું.
હા, પણ હું તમને સમજુ, હું એના હાટું થઈને બોલું છું, તમારા હાટું થઈને નથી બોલતો.
ભલે તમે એના હાટું બોલતા હોય, બરાબર.
હા. હમ
હું મારા જો આમાં મેં એને ભરતભાઈની હારે મેં એ પણ વાત કરી, જીત્યા નિલેશ જે કીધું તું એ પણ મેં વાત કરી,
હમ એ અમારો રિવાજ પૂરો થઈ ગયો, જીતેલ નો રિવાજ અમારો પૂરો થઈ ગયો છે.
બરાબર.
એ કઈ બોલતો નથી, બરોબર છે.
પછી સાંભળો, હા હા, એટલે એ પૂરું થઈ ગયું.
હવે કામ પૂરું થઈ ગયું એનું.
પછી આને હું સમજાવતો હતો, હું આને સમજાવું છું, તમે સાંભળતા નથી કે ભાઈ ભગવાન તમે કૃષ્ણ કયો, રામ કયો, ભગવાન બુદ્ધ કયો, આ બધું એને સમજાવું છું કે નથી સમજાવતો?
હા. હમ હમ પણ હમદેવા એમ કે ને કે સનાતન ધર્મ હું છે કે મેરામણ આહિર ને ફોન કરે સનાતન ધર્મ તને સમજાવે.
હા,
એ એમ કેતો હતો ને 2-4 જણા ઉપડી ગયા, બરોબર?
પણ હા,
2-4 જણામાં હું આવું પાછો.
ઈ એમાં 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 એનું શું કારણ છે એ તમને કહું. 2-4 જણામાં તો તમે જે મેં સોશિયલ મીડિયા આપો હું નથી આપતો.
સનાતન ધર્મમાં તારી ઉત્પત્તિ કેમ થઈ ને એ બધું મેરો સમજાવે. કે તારી ઉત્પત્તિ થઈ ને એ મેરો સમજાવે, એ સનાતન ધર્મમાં આવે.
એટલે ભાઈ આ આપણે આ બધા વસ્તુ જો કઈ કરીએ ને મેરામણભાઈ, તમને કહું, આ ખોટા આપણે એકાબીજાના શું છે ખબર, વિવાદ ખોટા ઉભા કરવાના હોય. અને આ વસ્તુથી ખરેખર હું તમને વાત કરું, આ વિવાદ કરીને મળવાનો હું એને સમજાવતો,
અરે નથી કેતો, એની એમ કીધું ને તમારે ઘેરે રાખો, દેવ દેવતાના ઘેરે રાખવાનો, તમે એનો ના માનો, તમે તમારે ઘેરે રહ્યો ને ભાઈ.
પણ એ મેં એને જવાબ આપ્યો હોય કે ન આપ્યો હોય, હું જવાબ બધાને કે ભાઈ આપણે કોઈના કોઈ બીના દેવી દેવતાના વિરોધ આપણે હુકામ કરવા જોઈએ.
હમ તમારે હું એ એમ કેતો ને 5 જણા, એ કનુભાઈ એમ કેતો હતો ને 5 જણા ઉપડી રહ્યા.
હા હા
એવડા સૃષ્ટિમાં, એવડા ભારતમાં
હા
25% જણા નથી માનતા, બરોબર?
હા
75% માને, બરોબર?
હા.
તો ન્યા લડો તમે, બોલો.
એટલે ભાઈ હજી હું તમને ઈ કહું,
એ એમ કેતો 5 જણા ટેકો લે, 5 જણા નહીં ભાઈ, 75% માને છે.
હા, પણ ઈ તો હું તમને કહું, બધાયને મેરામણભાઈ બધાયને સ્વતંત્ર અધિકાર છે. તમે કોઈ બી ધર્મ સાંભળો,
ને અમને આમાં સપોર્ટ કેવડા મળ્યા ને, અમને કેવડા સપોર્ટ મળ્યા ને આમાં, એ અમને ખબર છે.
પણ હું તમને
કાયમી આખો દીમાં હવા હો ફોન આવતા હતા, મેરાભાઈ કંઈક પણ કામ પડે કયો, અમે સનાતન ધર્મમાં લડવામાં તૈયાર છે, ભગવાનનું અપમાન થાય એમાં છે, અમને ખબર છે ને. એ 5 જણાની વાત નથી, 5 જણા તમે આખી થયા એની વાત કરે છે ને, તો અંદર પેટી જે રાખ્યા હોય.
નહીં નહીં નહીં, એવું 5 જણાની તમે જે લડવા વાળા અને આંખે થવાની એમાં એવું છે કે એમાં શું થાય કે જો એને કોઈ વ્યક્તિ દીઠ કોઈના નામ નથી આપેલા, અને જેને પેલા એને નામ આપ્યા હતા, બરાબર?
હા.
હા, બાકી એમાં ક્યાંય તમારું નામ લિસ્ટમાં આવ્યું નથી મેરામણભાઈ. અને બીજા નંબરની અંદર કે 5 જણામાં તો હવે આમાં હું તમને એવું કહું કે આ ગુજરાતની અંદર કઈ એવું થોડું છે કે આપણે 5,000માં સોશિયલ મીડિયા આખી છે, કેટલી ચેનલો હાલે છે?
જો હું તમને વાત કરું આખી કે દેવી દેવતાનું અપમાન થયું, એફઆઈ લીધી અમારી, લીધી કે ના લીધી?
હા હા, એફઆઈઆર લે જ ને, કેમ નો લે?
લીધી ને, લીધી ને.
હા, લે જ ને, બધાયનો અધિકાર, બધાયનો અધિકાર હરખો જ હોય.
એ જોગવાઈ છે ને, એટલે ઈશ્વર હોય, ઈશ્વર જેવું કંઈક છે તો એફઆઈ લીધી.
હા, અને એ કાયદાની જોગવાઈમાં છે. મારી વાત સાંભળો મેરાભાઈ, હું તમને એ કહું, કાયદાની જોગવાઈમાં છે કે કોઈ બી સમાજની લાગણી દુભાય એવું કાર્ય નહીં કરવાનું.
હા, પણ ઈશ્વર છે એટલે માન્યતા રાખી કે ભાઈ બરોબર છે, આનો ભગવાનનું અપમાન કરે છે, બરોબર, એટલે લીધી ને.
હા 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 હા, ઈ તમારી વાત સાચી છે, પણ એ કાયદાની જોગવાઈમાં છે. શું છે કે ભાઈ જે ધર્મો સાંભળો, હું તમને એમ કહું કે કાયદાની જોગવાઈમાં એવું છે કે ભાઈ જે ધર્મ તમે અપનાવો, બરાબર, ઈ કોઈ બી તમારે હો કે હું હોય, ઈ પોત પોતાનો સ્વતંત્ર અધિકાર છે મેરામણભાઈ, બરાબર?
પણ કાયદાની જોગવાઈમાં ઉભા રહ્યો. પણ હું એમ કહું,
આજે હું તમને એમ કહું કે તમે ભગવાન કૃષ્ણને માનતા હો, ભાઈ, કે હું બાબા સાહેબને માનતો હોય, બરાબર, ઈ તમારો તમારો વિષય છે, આ મારો વિષય છે, બરાબર. પણ ઈ આપણે કોઈને અટકાયત આપણે ન કરી શકીએ કે કોઈને એવું ન કહી શકીએ કે ભાઈ તમે આવું ન કરો, આવું આપણે કોઈ કહેવાનો અધિકાર નથી.
પણ એમાં
તમારે તમારી રીતે જે કઈ કરવું હોય તે કરો, મારે મારી રીતે જે કઈ કરવું હોય એ કરો, બરાબર. એ સ્વતંત્ર પોતાનો નાગરિક.
મારે એને કહેવાનું છે કે તું તારી માના પેટમાં હતો ને ત્યારે તને જલથી જીવાડ્યા.
હા હા હા
હો, ત્યાં તું જેલમાં ને પેલા દૂધની વ્યવસ્થા કરી દીધી.
હા.
એ ઈશ્વર છે.
ઈશ્વર, મેં તમને હું કઉ છું, મારા જવાબની અંદર કોઈ બી હારે હું વાત કરતો હોય ને તમે જોજો, મારા જવાબ સ્પષ્ટતા હોય.
હા, હવે હું તમને આખી વાત કરું બીજી,
હા
કે તમારે ગા હોય કે ભીં હોય,
હા
એ વિયાણી હોય ને તમે એને બે કર્યા, તમે એનું ખીરું પી જાવ ને તો તમે માંદા પડી જાવ.
હા,
શું થાય?
સવાલ જ નથી ને.
પછી તમે બીજાને કોકને પાવો ને માલ ઢોરને, તો એ પથારી પડી જાય. શું પડી જાય?
હા, મરી પણ જાય.
મરી જાય. હવે એના વાસેડાને તમારે મૂકી દેવાનું, કઈ નહીં થાય.
હા, પણ જો મેં તમને ઈ ઓડિયોની અંદરથી હું બોલું છું કે ભાઈ પાણીથી પાતળું અને પવનથી ઝીણું. તમે જે આજે બોલો છો ને ઈ સ્વયં પોતે ઈશ્વર છે, ઘટો ઘટની અંદર ઈશ્વર છે.
હા, શાયર સબીર કા બાપ હે બેટા કિસી કા નહીં, જો બેટા હોકે ઉતરે સાહેબ નહીં.
હા, બરાબર છે.
સમજી ગયા? પણ એનું તત્વ હશે ને, જે તત્વ, એ તત્વ જલમ લે છે, પછી ભગવાન જલમ નથી લેતો.
એટલે એ હા હા, એટલે જે છે ને ઈ આ નથી. પણ હવે ઈ બધું મેરામણભાઈ આ બધી વસ્તુ એવી છે કે અમુક વસ્તુમાં શું છે.
ટૂંકમાં તમે એક બાબા સાહેબ નું લઈ લ્યો, બાબા સાહેબ એક તત્વ હતા. શું હતું?
હા હા હા, અને એની હા
ઈશ્વરનો તત્વ હતો. એટલે એવડી ડિગ્રી મેળવી, નકર કોઈની ભાઈ એવી ડિગ્રી હેસિયત કોઈની નથી. એક તત્વ થઈને આવ્યા હોય, એક સંત પુરુષના માણા હોય, ત્યારે આ પાંથીના મળ્યો હોય.
હા હા અને એને બાબા સાહેબની અંદર આજે હું તમને કહું ને કે ઈશ્વરનો વાસ હોય અને એની અંદર આત્મા એક બીજું હોય.
પણ તત્વમાં સમજો તમે,
હા હા, એને જ ઈશ્વર કીધો છે ને, એ તો બરાબર છે ને.
તત્વમાં સમજો ને
હા હા,
કે એને સારું કામ કર્યું હોય તો એને ભગવાનનો દરજ્જો મળી શકે.
મળી શકે. હા, અને સારા કાર્ય જે કરે છે ને, જે સારા કામો, જેની સારા વિચારધારા છે, જેની અંદર સારું આત્મા પડ્યું છે ને, એ જ ઈશ્વર છે, સમજી લ્યો.
બરોબર, એને ભગવાન તમે કહી શકો. હા, એના ઈશ્વર, એના ઈશ્વરના રૂપમાં હોય, બરોબર.
હા હા.
પણ ટૂંકમાં કહેવાનું એક તત્વ હતા. શું હતું? ઈશ્વરનું તત્વ કહેવાય.
પણ હવે મેરામણભાઈ આ બધી વસ્તુ કેવી છે, જે જેની જેવી વિચારધારા હોય, બીજા નંબરમાં જે જેને જેવી બુદ્ધિ હોય એ પ્રમાણે એ આ બધી શું છે વાતો થયા કરતી હોય, બરાબર છે.
સાહેબ કિને લાગે? બાબા સાહેબ લાગ્યા, રવિ સાહેબ લાગ્યા,
હા હા, રવિ સાહેબ, ભાણ સાહેબ.
હા સાહેબ લાગ્યા ને, એ ભગવાન તકો લાગ્યા.
હા
આને ભણતર કરીને જે આગળ ડિગ્રી મેળવી એટલે સાહેબ લાગ્યા છે.
હા હા, બરાબર છે.
મતલબ તો શબ્દ તો એક જ આવે છે ને.
હા, શબ્દ તો એક જ આવે, પણ એ તો હોય સમજાવતો નથી.
કે ભાઈ તમે જે જે કાંઈ આ બધી વસ્તુ કરો છો, બરાબર છે, એ છેલ્લે સરવાળે ઈશ્વર તો એકનો એક જ છે.
છેલ્લે બોલવું પડે હે રામ હે રામ, એમાં નો હાલે કઈ.
એટલે આ બધી વસ્તુ એવી છે.
એટલે એવું છે. એટલે આને આ કેતો હતો ને સનાતન ધર્મ ને કોઈને ખબર નથી. ભાઈ મને ખબર છે, તું તાર માના પેટમાં હોય ત્યાંથી મને ખબર છે કે કેની જીવાયડા જલથી જીવાયડા છે ભગવાન.
કઈક
9 9 મહિના માઈએ હું પડ્યો છે.
હાલ્યા કરે ભાઈ. હવે એવું બધું છે ને ભાઈ મેરામણ ભાઈ, અમુક ઝીણી વસ્તુ માથે બહુ ધ્યાન ન આપવાનું હોય, હાલ્યા કરે ભાઈ, આમાં હાલતું હોય.
આપણે આપણા શરીરમાં 9 દરવાજા છે કનુભાઈ.
હા હા
એ 9 દરવાજા બંધ હોય ને ત્યારે ભગવાનના દર્શન થાય.
હા, પણ હવે ઈ તમારું કે મારું,
માના પેટમાંથી કનુભાઈ જન્મ લેતો હોય ને ઊંધે માથે થયો હોય, દરવાજા બધા બંધ હોય.
પણ ઈ જે વસ્તુ, ઈ જે ગતિ છે ને ભાઈ, તમને કહું ઈ ગતિ બહુ ન્યારી ગતિ છે. ઈ તો તમને કહું સંત રોહિદાસ કાંતિ બાપા, સંત રોહિદાસ બાપા, દાસી જીવણ સાહેબ, આજે હું તમને ઈ કહું કે આ બધા ઈ જે જે કાંઈ મહાપુરુષોની આ બધા મથી મથી અને જે મરી ગયા ઈ એને સમજે તમે, હું આપણે એને ન સમજી શકીએ.
એમ નથી. આ ભાઈ કેતો હતો ને સનાતન ધર્મ ને સમજી ન અમે સમજી કે ઊંધે માથે પેટમાં લટકાણો હોય માને ઊંધે માથે, ત્યારે ભગવાનને કહેતો હોય મને આમાંથી સોય.
પણ હવે ઈ
એના 9 દરવાજા સાંભળો તો 9 દરવાજા બંધ છે. 10મો દરવાજો ખુલ્લો એટલે ભૂલી જાય તું આન હું આય, તું આન હું આય, પૂરું થઈ ગયું અહીંયાથી પછી.
હા, એ બધી વસ્તુ ઈ છે છેલ્લે.
એટલે એ છે સનાતન ધર્મમાં. સનાતન ધર્મમાં કઈ એમાં હિંગના નથી ઉગતા.
હા, અને બધાની માટે ભાઈ જે તમે હરેક સનાતન સર્વ સમાજનો એક ધર્મ, એને સનાતન ધર્મ કીધો છે. અને તમે ગમે એ ધર્મમાં જાહો, તમને કહું આ બધા ધર્મના વાળા કરી કરીને આજે આખું દેશની અંદર ભાગલા પડી ગયા છે. શું છે?
કનુભાઈ, આપણે મોરાર હતા ને મોરાર,
હા હા હા
એને ભાઈ વસંત દીધું તને હું મળી.
હા હા
ત્યારે પછી મોરાર સાહેબ વૈયા ગયા.
હા
ત્યારે જાતા હતા કે ભાઈ તમે આ કાં કે મોરાર સાહેબ વૈયા ગયા. પછી મોરાર સાહેબ કે ભાઈ મને મેળવતો તો મોરાર સાહેબે કીધું કે મોરાર સાહેબના કાનમાં કીધું કે ભાઈ તમે અમને મેળવવા વગર કેમ જાઓ?
હા હમ હમ
પછી મોરાર સાહેબ અંદર જવાબ આવ્યો, કાર્ડ ને કોઈ રોકી થઈ ગયું? કે હા, ભીષ્મ પિતા 100 મહિના રોક્યો.
નહીં.
કે આ ભાઈ એમ બોલ્યો એ કે હે ભીષ્મ પિતા 100 મહિના રોક્યો?
હમ હમ
કે આ તો મોરારના 12 ઉભા થઈ ગયા અહીંયાથી.
હમ
જાઓ મોરારના 12, ભીષ્મના 100 તો મોરારના 12.
હમ હમ.
બોલો 12 મહિના કાર્ડ ને સેટો કર્યો. આ સંત છે યાર, એ સંત વગર થોડું થાય.
પણ હવે ઈ આ જે આપણા બધા જ્ઞાનની ને આપણા આ બધી જે કઈ વાતો કરીએ ને, પણ મૂળ શું છે ખબર છે?
હમ
જો આ જે વસ્તુમાં શું છે કે તમે મેરામણભાઈ આહિર એટલે તમે તમારા મનમાં એમ સમજો કે ભાઈ અમારી ઊંચી જાતિ છે, હું એમ સમજુ કે ભાઈ હું દલિત છું તો હું તમારી કરતા ઊંચી જાતિ છું.
હમ
આવા લાકડા ઉભા કરી કરી અને આ બધા વિવાદો ઉભા કરે છે.
હમ ના, એક જ બધા, એમાં તો ફેર નથી કઈ.
બાકી આજે હું તમને કહું, તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં જન્મ લીધો છે.
એમાં 9 દરવાજા બંધ જ હોય ને તમારે 9 દરવાજા બંધ હોય, એમાં ફેર ન પડે, એમાં ખુલ્લા ના પડે.
બધું હોય એટલે એમાં ઈ કઈ આવે નહીં, એમાં જે કઈ
એમાં તમે એમ જ બોલ્યા હતા, હું વાન તું આય, હું વાન, હું એમ જ બોલ્યો છું, એમાં કઈ ફેર ન પડે. ના બોલે તો રડાવે, પેલી મારે હો રડે નહીં ને, રડે તો હોસ્પિટલ.
હા, એટલે ઈ બધું હાલ્યા કરે. ઠીક છે, કાંઈ વાંધો નહીં. અને તમે જમી લીધું બાકી છે?
મેં જમી લીધું. અને આ ઓડિયો ખાસ મેલવાનો હે.
હજી મારે જમવાનું બાકી. કયો ઓડિયો તમે સડાવી દો, હું ક્યાં ના પાડું, સડાવો તમે.
હા નહીં, તમે સણ ચડાવો, તમારે જ મારે દેવો, તમને મારે દેવો હે,
પણ મારી પાસે અત્યારે મારી વાત સાંભળો તો હું તો આજ નહીં સડાવું, કાલે કાલે ને કાપમ દિવસ સડાવી દો ભાઈ.
કાલે ચડાવો. હા હા, એમાં પછી ઓલો રડે નહીં ને તો એને દવાખાના મારે ખબર હોય તો પછી ઓલો રડે, ઓલો તું વાન હું આય, પછી બોલે છે.
એટલે એવું એમાં વેરામણભાઈ એવું છે કે મને શું છે ખબર, અમુક જ ઓડિયો હું સડાવું, નહીતર હું છે ને ઓડિયો આમ સડાવવાનું મેં બંધ ભાઈ.
હા નહીં નહીં, આ તો આપણે ધાર્મિક વાત છે, આમાં કોઈ રિવાજની વાત નહીં.
ના ના, એ તો આપણે ક્યાં કોઈ બે ભાઈ કઈ ખરાબ બોલીએ છે.
કે આપણા બાબા સાહેબને વાત કરી કે ભાઈ એક તત્વ હતા, હો
હા, એટલે બાબા સાહેબ વિશે આપણે બહુ ચર્ચા સારી કરી, ખોટું ન કહેવાય.
એક તત્વ હતા, ઈ સંત મતમાં આવે, સમજણ પડે તમને? એમાં એના પડસા ન હોય.
હા, અરે આજે તમને કહું, આજે હું તમને એમ કહું કે આપણે બાબા સાહેબની જો આપણે વાતો કરીએ તો બાબા સાહેબે કઈ સર્વ સમાજ માટે એક છે, બરાબર છે?
હા હા હા, એટલે બધું સારું કરી ગયા.
અને
એમાં ભગવાન કૃષ્ણએ જન્મ લીધો ત્યારે એને ધર્મનો નાશ થતો હતો ત્યારે એ જન્મ લીધો એને.
હા, એટલે હવે ઈ બધું છે ને ભાઈ, હવે આ બધું મહાપુરુષોની વાતો આપણે કરીએ ને મેરામણભાઈ.
ને આપણે જે અંગ્રેજી હતા, હમ હમ
હા, એટલે તો હવે આમાં અમુક વસ્તુ નહીં તો આપને ખ્યાલ ન હોય, આપને એનો જ્ઞાન ન હોય, બરાબર? અને આપણે ખોટા ઓલાની જેમ કે ફાકા ફોજદારી કરવી એ કોઈ વ્યાજબી નહીં, સમજ્યા?
અને બાબા સાહેબ ને ખબર હતી કે ભાઈ આપડા અંગ્રેજો આ છે બધા, એની આટો લડવામાં શું કરવું પડે, તો એના માટે ધર્મ માટે, એ ધર્મ માટે જ લડ્યા છે.
હા હા હા
એ ધર્મ જ કહેવાય, શું કહેવાય?
હા હા, એ ધર્મ છે ને.
તો ભગવાન કૃષ્ણ લડ્યા તો ધર્મ માટે લડ્યા છે, ભગવાન રામે ધર્મ માટે લડ્યા છે, એની વાત છે આપણે.
હા, બધા એ ધર્મો માટે અને જેને સારા કાર્ય કર્યા ને એને જ ઈશ્વર કીધો છે, અમે તો ઈ માની મેરામણભાઈ.
પણ હું એ કહું કે તત્વો હતા, તમને આ વસ્તુ નહીં કીધે, હું કઉ છું.
હા હા, પણ ઈ આ બધા જો તમને હું કહું, આજે બાબા સાહેબે ધરતીની ઉપર અહીંયા આવી અને એ 38 ડિગ્રી કરી અને એને સંવિધાન લખ્યું એટલે એને ઈ કામ કર્યા, બરાબર?
હમ
પછી ભગવાન કૃષ્ણ હતા, એને જે કાંઈ આજે લીલા રચી તો એને ઈ કામ કર્યું. પછી ભગવાન રામ હતા, એને જે કાંઈ રામાયણની અંદર જે કાંઈ એનો પોતાનો બે માણસનો સીતાજીનો એને વિયોગ ન ભોગવ્યા એના માટે એને તમને કહો કૃષ્ણ અવતાર એને લેવો પડ્યો, બરાબર? એટલે જેને જેને સારા કામો કર્યા ઈ બધાય આજે એને ઈશ્વર કહેવામાં આવે.
હમ
બાકી હતા બધી માનવ જાત, સમજી લ્યો.
અને ગંધર્વ કોને કહેવામાં આવે ખબર છે? કાનદાસ બાપુ ને હેમંત ચૌહાણ અટાણા,
હા, સારા કાર્ય જો સારા કાર્ય કરે જેની વિચારધારા સારી હોય ને ઈ ઈશ્વર, બીજું એમાં ઈશ્વર બીજું કઈ આવતું નથી.
આને ગંધર્વ કહેવામાં આવે. એમ નહીં, આને ગંધર્વ કહેવામાં આવે. હું કે કાંદાસ બાપુ થઈ ગયા, હવે એમાં ચૌહાણ થયા.
હા હા, હા,
બરોબર. જે એની પાસે વાણી હોય, એની પાસે બધું જ્ઞાન હોય, એને ગંધર્વ કહેવાય.
હા, ના ના, વાત સાચી છે.
અને આ બધા દેશ માટે જે કરી ગયા ને એને એક તત્વ કહેવાય, ભગવાનનું ઈશ્વરનું તત્વ. તમે કીધું પાણીથી પાત્રો, પવનથી પાત્રો, એ આ બધા એ દેખાય નહીં.
દેખાય નહીં, સાચી વાત છે. પણ હવે ઈ આમાં જે જેની વિચારધારા હોય એવી વાત કરતા હોય, કાંઈ વાંધો નહીં. હાલો મેરામણભાઈ, હવે મારા જમવાનો સમય થઈ ગયો છે મારા વાલા.